શિયાળાની સિઝન આવે એટલે દર વખતે શિયાળામાં હું લસણ ખાવાનું પસંદ કરું છું, કારણ કે લસણની અંદર ખૂબ જ શક્તિ હોય છે. એટલે દર વર્ષે હું શિયાળાના ત્રણ ચાર મહિનાની અંદર ઓછામાં ઓછા ત્રણથી ચાર વખત લસણ ખાઉં છું. પહેલેથી જ, જ્યારથી હું નાનો હતો ત્યારથી લસણ ખાવાનું ચાલુ કર્યું છે. એ નિયમિત ધોરણે હું દર વર્ષે લસણ ખાઉં છું. લસણ ખાવા માટે લીલું લસણ છે તે મૂળિયા સાથે કાપી નાના ટુકડા કરી અને પછી તેની અંદર ગોળ નાખી અને બાજરીનો રોટલો કડક બનાવી અને બાજરીનો રોટલો અંદર ટુકડા કરી અને ખાઉં છું.
હમ. કાચું લસણ જો આ રીતે સમારવાનું, મૂળ સાથે જ ખાવાનું છે, મૂળ એના બિલકુલ કાઢવાના નથી. બસ હવે આ રીતે ગોળ સમારી દેવાનો, એકદમ ઝીણો સમારવાનો છે. બસ હવે ગોળ અને લસણ મિક્સ કરી દેવાનું આ રીતે. બાજરીનો રોટલો ગરમા ગરમ આ રીતે ભાગી દેવાનો, બરાબર ઝીણો સમારી દેવાનો. ઘી, ગોળ અને લસણને બરાબર આ રીતે મિક્સ કરી દેવાનું. બસ હવે આ રીતે ગરમ ઉકળતું એકદમ ઘી રેડી દેવાનું ઉપર અને મિક્સ કરી દેવાનું. તો તૈયાર છે આપણો કાચો રોટલો. આ રીતે.